आज बाप भाई में दो है आओ मुशे भानी भतरी जी माता को सुलेवा सेवा बंगा तो हम कंप्लीट कंप्लीट सेवा बंगा दो बेमा देरिया और मैं लई जाओलो गमलो सुनात का

તેણે જો બેટ તેણ જો છોતે કલમ લગાડીને ને પાછી મારું નામ જેવું લે ઓ ભળદો આ જવાબ હોય કે હું છે કે છોકરો જેલ માં છે તેણ જો બેટ તેણ જો છોતે કલમ લાગેલી છે હું કો માતા કો છે કાઢો મારું નામ જેવું લે

બે ઓમા આવે નાઈટ બોટલ છે નળખો શબાવળ મારો ભગવાન કે છે કે મારું બોલમ થઈ પડશે કોઈ ભાઈ બોલ પેન આપણે બોલ પેન બરાબર છે કરો બરાબર બોલામ બોલાવા

ये भी आला दिन में पलो परे दे आया तो भाई बंदन बीका वैसे नेवा मन में व्यम करते हो कि मरा देव पर विश्वास मिले हुए सिंह जो करा कुरु ना करो मारो ना तो बात है रेडी शदी मेलडी एंड बालिश बतर कोनो देव भरे जाए બીજો તારકો કરવા જરૂર છે ને અને ત્રણ મહિના ટેક રાખીને પૂરું ન કરું તો લોન દે એક માત્ર અરે બે ધ્યાનમાં છે હે ચોકરો ધારો જેલમો છે કઈ જગ્યાએ જેલમો છે સાબરમતી મોર શું નું નામ જો દે હે હે ચોરી બીજુ બીજુ એટલા જ જોરી કરી વગાડી ઉગણે માર્યો છે ને

બોલી મત્રીજી માતાજી તન દોષો કરે મને ખબર ના હે બે ભેગા પણ 1 નંબર ના કોણ 2 નંબર મારું બહુ મેલરી છે સેમલે બેનમનો ના ઠોકર હું મેલરી સુ કર્યું કર્યું આયા ભજીમો આયા ભજીમો કાંઈરા ભાઈ જીમા

ਬਾ ਉਹ ਗਾੜੀ ਪਾਰਕਿੰਗ ਵਾਲੇ ਮੇਰੇ ਅਜ ਮੇਲਾ ਕਰਿਆ ਲੋਕ ਮਾਰੂ ਮਾਮ ਗਿਆ ਰਾਤ 3 ਵਜੇ ਅਗਰ ਵੱਤੀ ਚਾਲੂ ਕਰੇਂ ਹੱਥ ਮਹੀਨੇ ਮੇ ਮੁੱਤਤ ਮਾਰੋ ਸੋ 8 ਮਹੀਨੇ ਬੋਲਤੀ ਨਹੀਂ ਅਰੇ ਹੱਥ ਮਹੀਨੇ ਮਰੜਵਾ ਨੌਂ ਗ੍ਰੁੱਪ ਮਾਰੂ ਮਾਮ ਗਿਆ ਲੈ ਵਿੱਚ ਇਹੋ ਕਰੇਂ ਹੈ ਹੀਰਾ ਨੂੰ ਡਾਲਰ ਨੂੰ ਕਰੇਗਾ ਆ ਜਿੰਨਾ ਡਾਲਰ ਲੈਣਾ ਹੈ